થોડા દિવસ ગયા અને વળી પાછા કેટલાક લોકો આવ્યા. એ પણ ભેટ, પૂજા, ફ્રૂટ, મીઠાઈ બધું લઈને આવ્યા. સંતને ફૂલનો હાર પહેરાવ્યો, પ્રણામ કર્યા, આ બધું ધર્યું અને સંતે, આવો આવો વાલા આવો, ઘણા બધા વખત પછી આવ્યા, પધારો પધારો, બધા મજામાં વાલા, પરિવારમાં બધા બરાબર, ધંધો વ્યવસાય બરાબર ચાલે છે? હા બાપુ. અને જે લઈ આવ્યા હતા ને એ બધું એમાંથી થોડુંક પોતે લીધું, આ લોકોને જે આવ્યા હતા એને પ્રસાદ આપ્યો, અને આશ્રમમાં જેટલા હતા એ બધા, એ છોકરા અહીંયા આવો બેટા, અહીંયા આવો, બધાને વહેંચ્યો પ્રસાદ, બધાને આપ્યો. બહાર કોઈ કર્મચારી ઝાડુ લગાવતો હતો, બેટા અહીંયા આવો, અહીંયા આવો, એને એક મીઠાઈનું બોક્સ આપ્યું, બધાને પ્રસાદ વહેંચ્યો, આની સાથે પ્રેમથી વાત કરી, ભક્તોને પ્રસાદ આપ્યો. બાપુ ખૂબ આનંદ આવ્યો, આપના દર્શન થયા, અમે રજા લઈએ. અચ્છા વાલા, બસ ઠાકોરજી રાજી રહે, આવતા રહેજો. જા બેટા, વળાવો, વિદાય કરો. શિષ્ય ગયો, પેલા લોકોને વિદાય કર્યા, પાછો આવ્યો. ગુરુજીએ કહ્યું, ગયા? હા. કંઈ કહેતા હતા? તો કે હા કહેતા હતા ને. શું કહેતા હતા? કે વાહ, સાધુ હોય તો આવા. કેટલી એની વાણીમાં ભીનાશ છે, મીઠાશ છે, પ્રેમ છે. અમે જે લાવ્યા એ બધું પ્રેમથી સ્વીકાર્યું અને સ્વીકાર્યા પછી બધાને વહેંચ્યું. પોતે થોડું લીધું, સૌને પ્રસાદ વહેંચ્યો, અમને પ્રસાદ આપ્યો. પેલા અમને ધર્યું અને પછી પાછો બધો પ્રસાદ સૌને વહેંચ્યો. બડે પ્રેમી, બડે શાંત, બડે નિર્મલ, બડે ત્યાગી, બડે વિરક્ત સંત હૈ. ચેલાને કહ્યું, અહીંયા બેસ, હું એનો એ છું ને, કોકે મારા વિશે આમ કહ્યું, કોઈ કે આમ કહ્યું, કોઈ કે આમ કહ્યું, કોઈએ ટીકા કરી, કોઈએ વખાણ કર્યા. કેમ? મારા વ્યવહારને જોઈને. બેટા, બસ આ જ રીતે જીવવાનું છે કે ભગવાન આપણને આપે છે કંઈક, આપણે લઈ તો લઈએ. જેમ પેલા મહેમાન આવ્યા હતા, લઈ લીધું, પણ પછી ભગવાન તરફ પીઠ ફેરવીને ભગવાનની સામે જોઈએ પણ નહીં. ભગવાનનું દીધેલું ને એકલા એકલા ખાઈ જઈએ, પેટ આપણે એકલા એકલા ભરી લઈએ.
ન ભગવાન કો કુછ લૌટાતે हैं, ન પ્રસાદ બાંટતે हैं. ભગવાનનું આપેલું ભગવાનને ભૂલી જઈએ, ભગવાનને thank you ન કહીએ, એકલા એકલા આપણે આપણું પેટ ભરી લઈએ. ये भी जीने का सही तरीका नहीं है. પછી બીજા મહેમાનો આવ્યા, બીજા ભક્તો આવ્યા, મેં બધું ફેંકી દીધું, રાખ્યું નહીં. એની હારે પ્રેમથી વાત કરી. મેં પેલા આવ્યા હતા એની સાથે તો પ્રેમથી વાતેય ન કરી, એની સામે ન જોયું, એની તરફ તો પીઠ કરી અને જે લાવ્યા હતા એ બધું હું ખાઈ ગયો. તો સામેવાળાને ગમ્યું નહીં. બીજા જે ભક્તો આવ્યા એ જે લાવ્યા એ બધું મેં ફેંકી દીધું, મેં સ્વીકાર્યું નહીં. મેં પ્રેમથી વાત કરી એની સાથે, પણ મેં ફેંકી દીધું, તોય મારી ટીકા થઈ ને. ત્રીજા ભક્તો જે આવ્યા એ જે લાવ્યા એ મેં પ્રેમથી સ્વીકાર્યું, એની હારે પ્રેમથી વાતોય કરી, એ જે લાવ્યા હતા એમાંથી એને પ્રસાદ આપ્યો અને તમને બધાને વહેંચ્યો. તો ઈવડાઈને હું ગમ્યો ને. બસ આમ જ જીવવાનું છે. ઘણા ભગવાનની પાસેથી જે કંઈ મળે છે લઈ તો લે છે, પણ ભગવાનને thank you કહેતા નથી. એને એમ થાય છે કે અમે અમારા પુરુષાર્થથી જ આ કમાયા છીએ. તને જીવતો કોણે રાખ્યો વાલા? તું સૂઈ જાય છે ત્યારે તારા હૃદયને કોણ ધબકતું રાખે છે? તું સૂઈ જાય છે, ગાઢ નીંદરમાં હોય ત્યારે તારા શ્વાસને કોણ ચલાવે છે? કોણ તને પ્રાણવાયુ પૂરો પાડે? આ કોવિડના સમયમાં હવામાં તો પ્રાણવાયુ હતો, પણ આપણા ફેફસા સંક્રમિત થઈ ગયા અને પ્રાણવાયુ હવામાંથી લેવામાં સક્ષમ ન રહ્યા. ત્યારે ઓક્સિજનની કેવી જરૂર પડી? એ ઓક્સિજનના સિલિન્ડરને લગાડવાના અને કેટલા ખર્ચા કરવા પડ્યા. ત્યારે વિચાર કર્યો કે ઈશ્વરે તો આટલા વર્ષથી આપણને સાવ ફ્રી ઓફ કોસ્ટ ઓક્સિજન પૂરો પાડ્યો છે. ભગવાને કોઈ દિવસ બિલ મોકલાયું? ઈશ્વરના અનંત ઉપકાર છે. પણ આપણે મોઢું ફેરવી જઈએ, ભોગવી લઈએ બધું જ ભગવાનનું આપેલું, પણ ભગવાનની સાથે કોઈ દી વાત નહીં કરવાની પ્રેમથી, મતલબ પ્રાર્થના પણ નહીં કરવાની, કોઈ દી મંદિરે જવાનું નહીં. આવું જીવન ये सही जीवन नहीं है બેટે.
ઘણા લોકો ભગવાને જે આપ્યું હોય ફેંકી દે, એનો દુરુપયોગ કરે, ભગવાનની હારે વાતો કરે, પણ ભગવાનની આપેલી વસ્તુનો દુરુપયોગ કરે. ઘણીવાર તો ત્યાગના અભિમાન કરે કે અમને કાંઈ જોતું નથી, ભગવાનની પાસેથી કાંઈ જોતું નથી, આદિ આદિ. એ ત્યાગનું અભિમાન અથવા તો વસ્તુનો દુરુપયોગ એ પણ બરાબર નથી. એ ભગવાનને નહીં ગમે, એ ટીકાને પાત્ર છે. પણ ત્રીજા જે ડિવોટીઝ આવ્યા, એ જે લાવ્યા એ બધું મેં પ્રેમથી સ્વીકાર્યું પણ ખરું, એની સાથે પ્રેમથી વાતો પણ કરી અને એને આપ્યું પાછું. ત્વદીયમ વસ્તુ ગોવિંદ તુભ્યમેવ સમર્પે. તમે બધા અમે અમારી પાસે આવો ને અમે ફ્રૂટ તમને વેચીએ, એ ક્યાં અમારા ઘરના છે? તમે જ લાવ્યા હોય એમાંથી જ તમને આપવાનો પાછો પ્રસાદ, અને સાથે સાથે બીજા જેટલા બેઠા હોય એ બધાને પ્રસાદ વહેંચવાનો. જે કંઈ છે ઈશ્વરનું આપેલું છે, પણ એના માટે આપણે ઈશ્વરનો આભાર માનીએ અને જે કંઈ પ્રભુ પાસેથી મળ્યું છે પ્રસાદ છે, આપણે વહેંચીને ખાઈએ તો ભગવાન પણ એમ કહે કે આ સાચું જીવન જીવે છે. જેમ ઓલા લોકો વખાણ કરતા કરતા ગયા ને, બસ ये जीने की रीत है. अलग अलग प्रकार से जीने वाले लोग हैं. ઘણા એકલા ખાય, ઘણા ફેંકી દે, દુરુપયોગ કરે, અને ઘણા પ્રેમથી રહે, વહેંચીને ખાય, વસ્તુનો સદુપયોગ કરે, ભગવાનનો આભાર માને, ઈશ્વરને કહે ઉપકાર તમારા ભારે રે હે શ્રીનિવાસ. આઈએ ઉપકાર તમારા ભારે રે હે શ્રીનિવાસા, ઉપકાર તમારા. હા, बहुत अच्छा. ઉપકાર તમારા ભારે રે શ્રીનિવાસા. સબ ગાઈએ, ઈશ્વરનો આભાર માનો. હું દેખું વારે વારે રે હે શ્રીનિવાસા.
મેં જે માગ્યું તે આપ્યું, દુઃખ પડતા પહેલા કાપ્યું. મેં જે માગ્યું તે
આપ્યું, દુઃખ પડતા પહેલા કાપ્યું.
મેં જે માગ્યું તે આપ્યું, દુઃખ પડતા પહેલા કાપ્યું.
મેં જે માગ્યું તે આપ્યું.